સવાર સવારમાં ચડી ગયા આપણે દાદરો, કારણ કે કેટલું મસ્ત વાતાવરણ હતું ને બહુ ધુમ્મસ હતો, એટલે મેં કીધું કેટલો ધુમ્મસ, ચાલો જલ્દી જલ્દી જોઈ આવીએ. અને વરસાદનું વાતાવરણ થઈ ગયું ને એક ઝાપટું બહુ આવી ગયું હતું, પણ કેટલો ધુમ્મસ તમે જુઓ. મને તો આવો ધુમ્મસ જોઈને આબુ યાદ આવી ગયું. મેં ઓહો, આબુમાં મસૂરીમાં આવું જ ક્લાઇમેટ્સ હોય, મસ્ત વાતાવરણ થઈ ગયું હતું. પછી મેં કીધું હજી ઉઠીને સીધો દાદરો હું ચડી ગયા, હાલો હાલો હજી તમારે બ્રશ કરવાનું બાકી છે. ફટાફટ આપણે નીચે ઉતરી ગયા અને પછી ફળિયામાં ચક્કર મોર્નિંગ વોક કરી લીધી. અને મેં કીધું મારી ગાડી તો છે ને મેં આજે વચ્ચે જ રાખી હતી, તો ફટાફટથી પછી બ્રશ કરવાનું આપણે શરૂ કરી દીધું. બ્રશ તો કરવું પડે ને. અને જો તો ગાઈસ કેટલા મસ્ત મસ્ત ફૂલ ખીલી ગયા છે. બધા અલગ અલગ ફૂલ આપણે જોઈ લીધા અને તોડી લીધા. મેં એક સવાર સવારમાં તોડી લઉં પહેલાં તો, પછી તો બધાય ફૂલનો ઢગલો કરી દીધો. મેં કીધું હવે ફૂલ છે ને એ એક બાજુ મૂકી દઉં અને હજી મારે છે ને થોડુંક કામ બાકી હતું, એટલે એ કામ કરીને પછી આપણે ફૂલ ચડાવવાના છે. તો આજે તો ફૂલ કોને ખબર ઉઠીને જ તોડવા માંડી, બોલો. મેં કીધું કેમ આજે ફૂલ જલ્દી વહેલા ખીલી ગયા હશે, પણ વરસાદી માહોલ હતો ને, વાતાવરણ સારું હતું, એટલે ઢગલા ફૂલ ખોલી લીધા ને એમાં રસ્તામાં પડી જાય, બધા કે પડેલું ફૂલ ન ચડાવે, પછી આપણે એ સાઈડમાં મૂકી દીધું. ત્યાં તો આ તુલસી જો, તિલક તુલસી, આને કા કટિંગ કરી નાખવાનું છે, પણ આનો સમય નથી આવતો. આમાં છે ને સાપ એકવાર મેં જોયો હતો એટલે મારે કાઢી નાખવું છે. અને આ છે અમારી લીલી હળદર, કેટલો ગ્રો કરી ગઈ છે ગાઈસ. તમે જુઓ મોટા મોટા લીંબુ પણ આવી ગયા છે. લીંબુના તો ઢગલા થાય છે અમારા ઘરે, જોતા હોય તો તમે લઈ જાજો. અને આ છે દેશી લીંબુ, અને પહેલી વાર બતાવ્યા હતા એ હતા સંતરા લીંબુ. તો આમાંય લીંબુ કાંઈ ઓછા નથી આવતા, આમાંય લુંબે ઝુંબે આવે, પણ આમાં રસ નથી. જો ફૂલ કેટલા ખીલા છે અને ફૂલના એટલા ઢગલા થઈ ગયા, જેટલા ફૂલ ખીલા જો આવા ઝીણા ઝીણા લીંબુ બહુ આવી ગયા છે. પણ મેં કીધું આમાં હવે કંઈક ખાતર નાખીએ ને તો થોડું, પણ બધા કહે કે એ તમારે છે ને એ બીજ એવું છે એટલે એ નાના જ લીંબુ આવશે. તમે પહેલેથી જો મોટું લીંબુડી વાવી હોત ને, સારા લીંબુ હોય એના બી કાઢીને પછી વાવવાના, તો મસ્ત લીંબુ થાય. મેં કાંઈ વાંધો નહીં, હવે જે છે એને સાચવીએ. એક બે લીંબુ હતા તો મને ગમ્યા તો મેં તોડી લીધા. મેં કીધું લાવ ને તોડી લઉં, પણ કાંટા બહુ વાગ્યા હો. લીંબુ ન તૂટ્યું પણ કાંટો મને બહુ વાગતો હતો, પણ તોય પછી મહા મુસીબતે એક લીંબુ મળી ગયું અને આંગળી નખમાં આવી ગયું લીંબુ તો.
બધાય પડી જાય છે એટલે આપણે જો ફાઇનલી આવી ગયા લીંબુ તોડવા માટે. બધાય લીંબુ તોડી નાખવાના છે. બહુ મોટા થઈ ગયા પણ એટલા બધા કાંટા વાગે જ ને તો વાત પૂછો. આમ છે સામે જો કેટલા બધા લટકે છે.
છે ને મોટા મોટા.
પછી તો ફૂલ ને લીંબુ એક સાથે લઈને આપણે આવી ગયા અંદર, કારણ કે કપડાં રાહ જોતા હતા મારી. ફટાફટથી એક પછી એક અંદર દોરી બાંધી હતી ને વરસાદના હિસાબે, તો ફટાફટ કપડાં લેવા માંડ્યા, કારણ કે આ કપડાં લઈએ તો બીજા કપડાં સુકવાય ને. કપડાંનો તો હમણાં બહુ સ્ટોક હતો. ક્રિશને ગમે નહીં કે મમ્મી ક્રિશ કે અહીંથી કપડાં લઈ લે ને માથામાં આવે છે. મેં કીધું તો વાવાઝોડું આવ્યું ને ક્યાં સુકવવા, મને કંટાળો આવે. પણ જસુ તો હજી સૂતા હતા, એ કે કલબલ કરુંમાં. પછી જો આટલો ઢગલો શાંતિથી હું સંકેલવા માંડી. મેં કીધું અવાજ આવશે ને તો મને જસુ ખીજાશે, તો અહીંયા બેઠી બેઠી હું ફટાફટ સંકેલી. અને પછી ઓછાડ ધોવામાં નાખવાનો હતો, તો મેં લાઈને આને ખેંચીને કાઢી લઉં, આ પણ ધોવામાં નાખવાના છે બે ઓછાડ. વરસાદ ભલે આવે પણ તોય ઓછાડ તો આપણે ધોવાના જ હોય, એ ભૂલવાનું. પછી તો આવી ગયા મારા પપ્પા, એટલે ફટાફટથી આપણે એને બહેણી આપી દીધી, કારણ કે બહેણી આપવી પડે એને, એની બહેણી છે તો એને દઈ દેવી પડે ને. તો એ સરસ ચા પીતા હતા અને એ એની જગ્યા જ છે હો, એ અહીંયા જ ચા પીવે બેઠા બેઠા. આપણે કેટલું કહીએ તો એ અંદર ન આવે, એમ કે નહીં મને પગ દુખે છે અહીંયા આપી દે. તો એણે ચા પીધી ને મેં થોડું જાજુ કામ કર્યું ને પછી ટાંકો ભરવાનો હતો એટલે વાલ ચાલુ કરી દીધો. ગાઈઝ, આખો ટાંકો મારો છે ને ખાલી થઈ ગયો હતો ને પછી મસ્ત બધું ધોઈ કારવીને કમ્પ્લીટ કરી દીધું હતું. મેં કીધું હાલો હાલો હવે પછી મારે રસોઈનો ટાઈમ થઈ જાય ને આપણે તો ઓલરેડી નાહી ધોઈ લીધું હતું. ત્યાં તો જસુ ઉઠી ગયા. મેં મજા, હું તો એ કે મજામાં જ છું, પણ તું મને એ કે છે ને હવે જલ્દી રસોઈ બનાવી દે એટલે મારે જમવાની ઉતાવળ છે ને પછી મારે જવું છે બહાર. મેં હાલો હાલો તમારી રસોઈ ચાલુ કરી દઉં છું, પણ આ નળી છે ને એ પહેલાં હું ઝાડવામાં મૂકી દઉં. ખોટું પાણી વેસ્ટ ગટરમાં જાય એના કરતાં કમસે કમ ઝાડવા તો પીવે. એટલે આપણે પાછા ફાઇનલી આવી નળી સરખી કરી અને ઝાડવામાં ગોઠવી દીધી. અને પછી તો ઝાડવામાં ઓવર પાણી થવા માંડ્યું એટલે આપણે પાછું બંધ કરી દીધું. મેં કીધું બંધ કરી દઉં, બહુ નથી પીવડાવું, બહુ ટાઈટ વાલ છે ને, માંડ માંડ તો મારાથી બંધ થયો. પવન તો એટલો સરસ આવતો હતો ને, ઠંડો ઠંડો, એટલે નાહી ધોઈને તૈયાર હતા એટલે પવન ખાવાની તો બહુ મજા આવી ગઈ મને. કેવો પવન પણ કોના નસીબમાં હોય, અત્યારે અત્યારમાં ફળિયામાં બેસવાનો ટાઈમ કોની પાસે હોય. મેં કીધું આ વાદળામાં આપણે બેસવું નથી, હાલો હાલો જલ્દી આપણું કામ ને મિશન પડ્યા છે એ બધા પૂરા કરીએ. જીવનમાં હાળું આવ્યા તો કામના ઢગલા ને ઢગલા. જો જેવો તમે દાદરો ચડો એટલે આપણા માટે કામ રેડી જ હોય, ઊભું ને ઊભું હોય. જ્યાં અંદર આવ્યા પગ મૂક્યો ત્યાં ક્રિશભાઈ કે હવે વિડીયો મૂક બનાવવાનું, રસોઈ કર. મેં કીધું હાલો હાલો હવે એ જ કરું. તો બે મિનિટમાં એ કે થઈ જાવ જોઈએ. મેં જો કેવો નાહી ધોઈને ઓર્ડર કરે છે. આપણે તો હારું કોઈ દી કોઈને ઓર્ડર ન કર્યો. પછી તો બટેટાનું કટિંગ કરી નાખ્યું ને મારે બનાવવાનું હતું બટેટાનું શાક. ફટાફટથી બટેટા વઘારી નાખું, કારણ કે મેં અહીંયા છે ને તેલ મૂકવાનું હતું બાકી, અને કુકર મૂકીને ગેસ ચાલુ કરી દીધો. બોલો, પછી ફટાફટથી તેલ મૂકીને વઘાર કરી નાખ્યો. મેં કીધું હાલો હાલો જલ્દી વઘારે કરી નાખું. એટલે પહેલાં તો છે ને વઘાર જવા દેવા માટે બારી ખોલવી પડે. ખુલ્લી બારીએ તમે વઘાર કરો તો બધું તેલ આપણું અહીંયા હજી દિવાળીની માંડ સાફ સફાઈ થઈ છે. તેલ નાખ્યું, મેં કીધું કેટલુંક તેલ ધબકાવું, એક પાવડું બે પાવડું. મેં કીધું એવા પાવડા કેટલાક લઈશ, એના કરતાં લાઈને બહેણી જ ઊંધી વાળું, એક પાવડું ને બે પાવડું કરું. એટલે આપણે બહેણીને ઊંધી વાળી જ દીધી. અને મારું શાકમાં તેલ વધારે પ્રમાણ હોય મને, કારણ કે બહુ તેલવાળું શાક ભાવે, તેલ વગરનું ઓછું ભાવે.
એમ કે કે આ ખાઈ તો શું થાય, કોણ ખાય છે?
ચકલા ખાઈ જાય.
ચકલા ચકલાને કેમ ખબર હોય કે આ ખવાય?
એને એવું લાગે કે ચોખાનો દાણો છે એમ કરી ખાઈ જાય.
અને મરી જાય.
તો બિચારો પાપ લાગે,
પક્ષી પ્રેમી છે કઈ, એટલે એટલે ભેગા કરો ને ચકલા માટે
પાપ લાગે એવું ન કરે. હા, ભેગું કરીને કચરા પેટીમાં ન નાખવાના, પાણી વહેતું હોય ને એની અંદર નાખી દેવાના ગટરના ગટરમાં.
ગટરમાં. તો ભોજન મેં બટેટા કી સબ્જી આલુ કી.
પછી તો લગાવી દીધું ઘી ને ખાડા પાડી પાડીને લચપત્તી કરી આપણે ભાખરી, કારણ કે આપણે બનાવવાની હતી જે ભાખરી, તો થપ્પા ને થપ્પા બનાવવા જ મળી. મારે છે ને આને બહાર મોકલવાની હતી, એટલે પછી ઝાઝી બધી બનાવવી પડે કે નહીં, એટલે ફટાફટથી સરસ મજાની ગોળ મટોળ ભાખરી બનાવી દીધી જાડા લોટની ઘર કરી. તો તમે ઝીણા લોટની બનાવો કે જાડા લોટની, કમેન્ટ કરજો મારી વાલી બહેનો બહેનો, કારણ કે આ બહેનોનો વિષય છે ને. એટલે પછી મસ્ત ફુલકા ભાખરી હો, અને બનાવી જ કેવડી મોટી, તમે એક વખત જુઓ તો ખરી આની સાઈઝ જુઓ કેટલી ગોળ ગોળ મોટી મોટી. કારણ કે મારે મોકલવાની હતી વાડીમાં, એટલે પછી આ ત્યાં તો નાની નાની ભાખરી ચાલે જ નહીં, એટલે આપણે ફટ ફટ મોટી મોટી ભાખરી બનાવીને એટલા જલ્દી નવરા થઈ ગયા ને. પછી મેં કીધું લાવ વાસણ ફટાફટ ગોઠવી લઉં, એટલે આજનો દિવસ તો મારો આમ નવરાઈનો જ રહેશે, આખો દિવસ હું ફ્રી રહીશ. તો બહુ સરસ આજનો દિવસ સારો ગયો હતો, એટલે આપણે સરસ કામ જલ્દી જલ્દી થઈ ગયું બધું.
મેં કીધું નવરી છું ને તો આજનો વિડીયો સારો ઉતરશે, બહાર જવા મળશે, સરસ મજાનું એડિટિંગ કરીશ. પણ શીટ, આપણા નસીબમાં એવું કાંઈ હતું જ નહીં. તમે આગળ વિડીયો જોજો, આજનો વિડીયો કેવો બને એ. તો ગાઈસ, આ ચકલાને જો તો નાવાની કેટલી મજા પડે છે, અમે ખુશ થઈ ગયા હો. ખાસ તો અમે અહીંયા રિપેર એટલે જ નથી કરાવતા કે ગાયોને પાણી પીવા મળે, કૂતરાને પાણી પીવા મળે અને આ પ્યારા પ્યારા પક્ષીઓને નાવાનું મળે. આ એક પક્ષી નહીં, અહીંયા કલકલિયો સવારમાં વહેલો વહેલો નાતો હોય, ચકલા નાય, મારા ફળિયામાં પણ બધાય ના.
હું જો ફળિયામાં આવતી રહી. મેં કીધું મારા કપડાં બપડા બધું પલળી જશે. તો કપડાં તો ઓલરેડી હવે સુકાય જ છે અને ઊંઘ કાંઈ આવી નહીં, આમથી આમ આળોટા, કારણ કે આજે છે ને બધા કોદા કરી કરીને જમી લીધું હતું. ભાત ને એમાં ખાંડ ને એમાં ઘી ને પછી પાછા થોડાક બટેટાનું શાક ને ભાત એ મિક્સ ખાધું, એટલે મારું ઘી એને બહુ ચડી ગયું, ભાતનું પ્રમાણ વધી ગયું. બટેટાનું શાક, ભાખરીને ભાત કર્યા હતા, એક રોટલો કર્યો હતો, પછી હળદર સુધારી હતી, પછી ખાટા મરચાં કર્યા હતા અને સરસ મજાનું આપણું ભોજન હતું. સાથે સાથે મઠિયા હતા ને ફાફડા પણ હતા અને સાથે કડક સેવ પણ હતી. સરસ અમે જો જમી કારવીને એક નીંદર કરી લીધી ને વાતાવરણ એકદમ જોરદાર બહુ મસ્તનું છે. અને હવે ભગવાન કરીને વરસાદ વયો જાય ને તો સારું છે. ને અમારે જો આ ખાટલાનો પાયો કેવો તૂટી ગયો છે જો, તો હવે એમાં છે ને આ લગાડી દીધું છે, ઈંટ મૂકી છે ઈંટ, કારણ કે ફળિયામાં હોય ને તો આમ બેસવા થાય. અને આજ તો છે ને માથું બાથું ધોયું હતું. આપણું એ ઓર્ગેનિક હેર ઓઇલ નાખીએ છીએ, એનાથી વાળને બહુ જ સારું પોષણ મળે છે. તો તમે કોમેન્ટ કરીને મંગાવો એક વખત. બહુ હમણાં થોડીક વાર બેસું ત્યાં મારા પપ્પા આવી જશે, ચાનો ટાઈમ થશે એટલે એમની પર ચા પીવાની હોય ને. અને આજ તો મેં લીંબુ એટલા બધા ઉતાર્યા, પાંચ છ સવારમાં લીંબુ ઉતારી લીધા છે. નાના નાના લીંબુ તો અસંખ્ય આવ્યા. અને મારી લીંબુડીમાં છે ને બીજો ફાલ છે, પેલો ફાલ આવ્યો ત્યારે એટલો બધો નહોતો આવ્યો, તો બીજી વાર જે હવે લીંબુ આવ્યા ને ઝીણા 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 બહુ જ છે. પણ આ બે દિવસથી બધું વાતાવરણનો આવો પલટો અને વરસાદ ને થઈ ગયું કે નહીં, તો ઓલરેડી મારી લીંબુડીને પાંચ વર્ષ થયા છે, પાંચ વર્ષ પછી આવ્યા લીંબુ. બોલો કેટલી રાહ જોવડાવી. આમ જલ્દી જલ્દી આવે એવું કાંઈ નથી, હજી છે ને બારે માસ આવે ને એવી આ લીંબુને કરવાની છે. તો તમે જરાક મારો આ વ્લોગ જોતા હોય ને વિડીયો, તો કોમેન્ટ કરીને કહેજો કે લીંબુડી બારે માસ કઈ રીતે થાય. આમ બારે માસ લુંબે ને ઝુંબે આવવા પડે. અને આ પાંદડાની સુગંધ તો આમ એકદમ ચકાસ, બહુ ગમે હો મને, વિટામિન સીથી ભરપૂર.
તો ક્રિશભાઈ પણ આવે છે. Welcome to my from here. એ હું કરી કરીને હું સુઈ ગયો તો, હે સુઈ ગયો તો તું
હમ નહીં.
સિરીઝ સિરીઝ જોઈ. એ ભોળાનાથ એમાં કાઢી નાખવાના છે.
એમાંથી.
હા, તાર પપ્પા રાયડું નાખે, એ કે તમે છે ને કિચનનો ઘા કરી દો છો ગમે અહીંયા. તો કૃષ્ણ કે છે એમાંથી શિવ કાઢી નાખે. પછી બીજું છે કાંઈ એમાં લગાડવાનું?
હમ બંદૂક.
બંદૂક નહીં ઓ બાપા, તો તો તું મને બંદૂકે દઈ દે, તો તું મને ધડાકે દઈ દે એવો છે જો.
એટલે ખોટી નાની આવે ને કિચન.
તો એ નાખી દે નવું. આપણે આ ભોળાનાથનું ખબર છે ને, કોને ઘા કરવાના આદત છે? તને જ. જો ગાઈસ કેટલા મસ્ત. આ તને યાદ છે ક્યાંથી લીધી? જોવા દે, દર્શન તો કરવા દે. ક્યાંથી લીધી હાલ કહી દે, મને યાદ છે.
ક્યાંથી?
કહી દે. તે જ લઈ આવ્યો છો, તું જ તું જ લઈ આવ્યો છો હરકી પેઢીથી, હરદ્વારથી.
હા,
યાદ આવ્યું કે નહીં? વાતાવરણ કેમ છે? આ જવું જ કઈ બહાર?
આજે વાડીએ પ્રોગ્રામ કરવો છે.
શેનું? પંચરત્ન દાળનું?
પંચરત્ન ડાલનો નથી કરવો.
તો
ઓનિયન, ફૂલ ઓનિયન
ઓનિયન ભરેલી ડુંગળીનું બહુ ભાવતું લાગે, તાર દાઢે રહી ગયું લાગે છે.
ભરેલી ડુંગળી.
કારીગર છે કોઈ? અનક બનાવશે. હમ
મને આવડે
તને આવડે ડુંગળી છે
ખાતા.
બનાવતા આવડે કે બનાવતા? મને આવડે, મને લઈ જાવ તો હું બનાવી દઉં.
નહીં, તારું તો હું રોજ ઘરે ખાઉં છું, મને ખબર.
મારા હાથનું ભલે ને ખાતું, ઓલા છોકરાઓ બિચારા બધા તાર દોસ્તારે ખાય ને. સરસ. જો પેલા ડુંગળીને તળી નાખવાની.
નહીં, એ તળેલી નહીં ખાવે.
હા, જો પેલા આપણે આખી ભરેલી ડુંગળીનું શાક, પછી એમાં
ગારા વાળા થઈ ગયા છે.
કેટલી જોડી છે.
ગારા વાળા.
આમ જો એનું તળિયું જો, કેમ્પસના ધોવાના ન હોય, ચપ્પલના તળિયા હોય ને એ ગારાવાળા જ હોય, ધોવાના ન હોય.
આ ધોઈ દે ને.
ચપ્પલ કોને કહેવાય? પગના તળિયા ન બગડે એટલે તો આપણે ચપ્પલ પહેર લૂછાય નહીં હો.
લૂછી નાખું.
તો વાગી ગયા છે કેટલા? આનો ટાઈમ થઈ ગયો છે, તમારે સમજી જ જવાનું ગાઈસ કેટલા વાગ્યા છે. ને આપણે મૂકી દીધું છે દૂધ.
દૂધ મૂકી દીધું છે ને હવે આપણે બનાવીશું સરસ મજાની ડિલક્સ ચાય. છીક આવતી આવતી વહી ગઈ. રામકૃષ્ણ હરિ પ્રભુ પરમાત્મા આવી ગઈ. એ ન જાય, આવવાની હોય જાય, એ ખાઈને જ જાય. છી જસુ બેઠા થઈ ગયા. તો ગાઈસ અંધારપટ જોઈ લ્યો કેવો થઈ ગયો છે. આ ફૂલ જો, આજ મારા ફૂલ બધા ઝાડમાંથી આમનામ ઉડી ઉડીને બહાર વહી ગયા છે, બહાર જસુના. તો ચાલો હવે આપણે છે ને બંધ કરી દઈએ, બંધ ડેલા. બાય બાય ટાટા કરતું ગયું. તમને બધાને વીડિયો જોવાની મજા આવે, પણ એક યુટ્યુબરને જ ખબર હોય કે વીડિયો બનાવવો કેટલો અઘરો છે. કેમ બાકી ગ્રોથ કરી ગયું કે નહીં? આજે વધારાનું તે દી ક્રિશે છે ને આપણે રાખી દીધું. આમ જોતા ને અડીએ ત્યાં તૂટી જાય. કેવું છે જો, અને આખામાં કાંટા જો કેવા સુળા છે. હા, આવા બધા પેડ છે ને નકારાત્મક ઉર્જાનું ઘર કહેવાય. તો ચાલો વાતાવરણ જો આવું થઈ ગયું છે ને, તો હવે આપણે જલ્દી જલ્દી રૂમની અંદર વયા જઈએ. બહુ ઠંડો પવન, ઝેરી પવન આવે છે. અને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ, બરાબર ને? કપડાં બપડા લઈ લઈને મારી ખખી છે ને બિચારી ઘણા દિવસથી આમનામ પડી છે, તૂટલી ફૂટલી પણ બહુ કામમાં આવ્યો. ઘણા દિવસથી આમનામ પડી છે ને તો કાંઈ હમણાં ચલાવી નથી, એટલે આ બધા કપડાં આપણે લઈ લઈ. કાં હવે નક્કી ન હોય વરસાદનું, પાછો આવી જાય.
એટલે સુકાણા છે અમુક, થોડાક થોડાક સુકાણા છે, થોડાક થોડાક બાકી છે. લઈ લઈ ઊંધા ચતા કરવા પડે હો, ફેરવી નખાય. આ બધાય રૂમમાં જ નાખી દે. અહીંયા પવન તો સરસ આવે છે. પછી અચાનક જો વરસાદ આવ્યો હોય ને તો કપડાં લેવાય મુસીબત. ચાલો, એક હાથમાં મોબાઈલ ને એક હાથમાં કામ ને એ બધું કામમાં કંઈ સકરવાર હોય નહીં, તો આપણે જલ્દી જલ્દી આને એની જગ્યાએ મૂકી દઈએ. શું જગ્યાએ, બરાબર. થોડા થોડા છે એ લઈ લઈએ. અને મારી આ બિલ્લી તો જો એકદમ કેટલી ચકાસ થઈ ગઈ, પણ આમાં ઈળું આવે જ ને તો પાન આવા કરી નાખે છે. એને આમ બિચારીને બાંધી દીધી છે. અને આનું કાંઈક કોમેન્ટ કરો. એ બેનું બેનું તમે આંગણામાં ઝાડવા વાવતી હોય તો કયો કયો આને રખાય કે ન રખાય? આ તો દિવસે વધે ને રાતે વધે જ. તો અમુક આવે એમ કે રખાય ને અમુક એમ કે ન રખાય ને. આ છે તો દાડમ, દાડમ ન રખાય ઘરમાં. મેં છે ને બે બે ઓછાડ ધોયા તો જો આ ક્રિશનું નાઇટ પેન્ટ હજી ભીનું ભીનું છે. તો બોલો, આ સાથે વિડીયોને એન્ડ કરી દેવો જ કે નથી કરવું? હાલો, નથી કરવું બસ. જો जूडियो जूडियो के बिना तो बाप बेटे दोनों कपड़े ही नहीं पहनते। वो बोलते हैं जूडियो का अच्छा आता है, सही आता है। તો ગાઈસ, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને?